નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં પાલ ઉમરા વિસ્તારમાં આવેલા પટેલ સ્ટ્રીટમાં એક પરિવાર અસામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો હતો. પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફળિયામાં રહેતા એક પરિવારના ઘર નજીક પાનનો ગલ્લો આવેલો છે, જ્યાં મોડી રાત્રિ સુધી અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો રહે છે. પરિવારને ગંદી ગંદી ગાળો આપવામાં આવતા હોવાનો પણ પરિવારનો આક્ષેપ છે. તેમને પરેશાન થતા હોવાના આક્ષેપ પણ પરિવાર દ્વારા કરાયો છે. આ અંગે કોઈ ફરિયાદ કરાય તો અસામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે. પરિવાર દ્વારા હવે પોલીસમાં ફરિયાદ દાખલ કરાઈ છે, છતાં પણ કોઈ પગલાં ન લેવાતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. આ પાનનો ગલ્લો ઘર પાસેથી દૂર થાય તેવી પરિવાર દ્વારા માંગણી પણ કરવામાં આવી છે.
જી, આપનું નામ?
મારું નામ ઋષિ નવીનભાઈ પટેલ છે.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
ઉમરા ગામ, પટેલ ફળિયું, ઉમરા પાલ બ્રિજ પાસે. અને અહીંયા સમસ્યા એ છે કે પાન ને ગલ્લાની ચાલે છે અને સિગારેટનું વેચાણ થાય છે અને ન્યુસન્સ કસ્ટમરોનું ખૂબ જ પ્રમાણમાં રહે છે.
કેટલા ટાઈમથી આ ન્યુસન્સ થાય?
આ ન્યુસન્સ લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા છે. અનેકો કમ્પ્લેન, એટલે 32 જેટલી તો ઓનલાઈન કમ્પ્લેન એસએમસી દ્વારા કરવામાં આવી છે. પોલીસ કમિશનરમાં પણ કમ્પ્લેન કરવામાં આવી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં પીઆઈને પણ ફરિયાદ આપવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો આ સમસ્યાનો નિકાલ કાયદાકીય રીતે પૂર્ણ થાય એવી રીતે આપને વિનંતી કરીએ છીએ.
કઈ પ્રકારનું ન્યુસન્સ થાય છે?
ન્યુસન્સમાં છોકરા છોકરીઓ આવે છે, સિગારેટોનું સેવન કરે છે, ટપોરીઓ પણ આવે છે, લુખ્ખા તત્વો પણ આવે છે, બ્લેક કાચવાળી ગાડીઓ પણ આવે છે. ત્યાં દારૂનું સેવન ને બધું જ થાય છે. ત્યારબાદ અમારા માતાઓ તથા પત્નીઓ તથા બાળકો જાય છે તો એક જ રસ્તો છે, તો ત્યાંથી કોમેન્ટો પણ પાસ કરવામાં આવે છે. આ બધી સમસ્યા થાય છે તો એમ આ પાનના ગલ્લાવાળાને અમે કંઈ કહેવા જઈએ છીએ કસ્ટમરો માટે, તો તે એવો જવાબ આપે છે કે તમે કસ્ટમર જોડે જોઈ લેવું.
એ લોકો કોણ સામેવાળા વ્યક્તિ કોણ છે?
સુરેશભાઈ દેવજીભાઈ ઉમરીગર, જે પાનનો ગલ્લો ચલાવે છે, અને કમુબેન દેવજીભાઈ ઉમરીગર, જે એમના માતા છે.
તમારા ઘરે કઈ વિડીયો બી છે કે સીસીટીવી છે, શું છે તમારા?
અમારી પાસે વિડીયો છે, ફોટોગ્રાફ્સ છે, જે અમને ન્યુસન્સમાં નડે છે. કસ્ટમરો જે વચ્ચે ટોળા વળીને ઊભા રહી જાય છે. બધું પ્રૂફ છે કે છોકરીઓ આવે છે અને અડપલાઓ પણ કરે છે, તે વિડીયો પણ છે અમારી પાસે.